વેદ શ્રુતિ ગાય પ્રાવ મનુષ્ય જન્મ વરતાય. બહુ આનંદ આવે છે. જગતમાં સાધુ સત્સંગ લઈશ. ત્રીજી સમાધિની અંદર આમાં કોઈ બેસતા છે ત્યારે એને પોતાની સમાધિ એટલે પોતાનું મન જ અંજવાળું બને છે. આમાં જેમ સપનું આવે ત્યારે કાંઈ ન હોય, ગોદડું ઓઢ્યું હોય, છતાં ત્યાં અંજવાળું થાય ને આ બધું જોવે, સાખ્યું બનશે. એ બીજી સમાધિ. અને ત્રીજી સમાધિ જેને ઈશ્વર જોવો છે, સમર્થ ગુરુ મળે, અને એ ગુરુ જે અકાર, મકાર ને ઉકાર આ ત્રણ શબ્દોને પર કરી અને નાભી એટલે ડૂટીની હદામાંથી લઉં છું, ત્યાં શિષ્યને પ્રાણને બેહાડવાનું કે સ્થિર પ્રાણ થાય એટલે એને ધ્યાન લાગે, શરીરને નહીં. શરીર ભલે એમ ન બેઠું, એની સુરતામાં તાર થાય છે. એ સુરતામાં એટલો બધો પ્રકાશ થાય છે કે હજારો વર્ષો પછી હું થવાનું, હજારો વર્ષો ત્યાં હું થાય છે, એ એને અહીંયા અંજવાળું દેખાય છે. પણ કાયમ માટે ગુરુ પાસે થોડાક સમય સુધી જે તમારો સૂર્ય સ્વર આવે, આ સ્વર ટૂંકે દાખલે લીધું, સમય નથી જાય. એ સ્વર એવી 100 પ્રકારની તમારા શરીરની અંદર અગ્નિ સૂર્ય છે. સૂર્ય નાડી, સૂર્ય ગ્રંથિ, સૂર્ય અરાસ પસાવવાનું, સૂર્ય ગરમી પ્રજા વીર્ય બનાવે, સજાતની ઉર્જા એ સહેજ ઉપર પ્રાણ છે. પ્રાણ આમાં કોઈ સમાધિ કરતું છે પ્રાણમાં, જે પ્રાણ બેહે છે અહીંથી આવે છે, અહીંયા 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 આવે, પાછો અહીં જાય. ત્યાંથી સીધો પ્રાણ એની નાભી, આ ડૂટી નહીં, જે નિર્ભય પદ છે ત્યાં પ્રાણ સ્થિર થાય છે. સ્થિર થાય એટલે ત્યાંથી પ્રણવ ઉઠે છે, પ્રણવમાંથી અકાર ઉઠે છે. આમાં ધ્યાન ધરવા જેવું છે. અકાર ઉઠ્યો એટલે એની માલકોરથી સોહમ શબ્દ ઉઠે, એ આઈ લગી પગે. પાછો ઓ શબ્દ એને દબાવે છે, એટલે ઓ અને સો હવે સ્થિર થાય. ત્યાંથી જે પ્રાણ ઉપડે એ હૃદયમાં આવે, એટલે તમારા હજારો વર્ષોનું જે અંધારું છે, આમાં ઈશ્વર છે, આમાં પ્રેમ છે, આમાં દયા છે, આમાં કરુણા છે, આમાં શાંતિ છે, આમાં સમજણ છે, આમાં ભાવ છે, આમાં 33 કરોડ દેવતાઓ છે, આમાં અખંડ આનંદ છે, આમાં આત્મા છે, આમાં પરમાત્મા, બધું આમાં છે. પણ આ દેખાતું નથી. જ્યારે ઓમ ને સોમ બે નીચે બેસે છે અને પ્રણવ ઉપડે છે. પ્રણવ ગુરુ કૃપા વિના એ ખુશી તાળું એટલે બારી ખુલતી નથી. એ બારી ખુલી જાય એટલે આની અંદરથી અસંખ્ય વસ્તુ આ જીવને પ્રાપ્ત. પછી ખાલી આમ કે આમ બોલે છે જા બેટા તું સુખી થાય, એટલે એના અંતરથી જે સુખનો ખજાનો ખુલી ગયો છે, આમાં બધા તાળા ખુલી ગયા, એ સુખ જરાક એમ બોલે, ખાલી શબ્દ જ મારે જા થઈ જાય એટલે થઈ જાય છે. આવો મનુષ્ય અવતાર મળ્યો છે. આમાં ખજાના ઈશ્વરને ગોતવામાં દુનિયામાં ક્યાંય રખડોમાં આમાં પકડો, નહીતર હેરાન થઈ જાઓ. 60 વર્ષ પૂજા કરી હોય ને છેલ્લે વાઈફ ના રહી જાય. જ્યાં બેહો ત્યાં પ્રાપ્ત થાય છે. મંદિરમાં જાવ તો થાય એવું નથી, માત્ર ગુરુ પાસે, જે ગુરુના સૂર્ય સ્વરમાંથી જે તમને શબ્દ આપે એ શબ્દની હારે તમારું મન કયો, પ્રાણ કયો કે આત્મા કયો, એ ત્યાં લગાડવાના. પછી એને જપવામાં નીચે જવાનું, ઉપર નહીં. ટૂંકે દાખલે લીધો, નીચે જાહે એટલે જેમ જેમ એ પ્રાણ નીચે જાહે એમ એમ એને શાંતિ થાય, ત્યારે એની ચંદ્ર નારી હાલતી હોય. તમારા ઘરમાં ડખો થાય બે માણસને, એક બાપ દીકરાને, કોરાટે જવું જ નહીં, હું ના જ પાડું. મારી પાસે આવો એટલે હું જે તમને ચંદ્ર નારી છે એ આ પ્રણવને અહીંથી અહીં સુધી ઉપાડી અને પાછી લઈને તમારા હૃદયમાં 2 સેકન્ડ વાર સ્થિર કરો અને એમ કેવું કહેશે એ તો બધું થયા કરે. એટલે એક જ સેકન્ડમાં તમારા ઘરમાં 20 વર્ષના ઝઘડા સાફ. આમાંથી ચંદ્ર નારી અમૃત કાઢે છે ને અમૃત જેવડાનામાં જે ઝેર હોય હમા બાંધવાવાળા એ અમૃત બની જાય. આવો ખજાનો આમાં ભર્યો. પણ હાસા ગુરુ પાસે જઈને જો આ ખજાના ખોલી લે તો એનો બેડો પાર છે. મનુષ્ય અવતાર દેવ કરતા ઊંચો છે. સૂર્યનારી જો 1.5 આંગળ હાલી અને સંકલ્પ કરે એટલે અહીં બેઠા બેઠા એ સ્વર્ગમાં જાય છે. અહીંયા સત્સંગ થાય, પ્રણવ સ્વર્ગમાં જાય. ત્યાંથી 33 કરોડ દેવતાઓને 68 18,000 અપસરાને ઇન્દ્ર એની સહાયમાં આવે છે. આ ખજાનામાં આમાં જેને આપણા સંતોએ થોડામાં વર્ણન કર્યું કે ગુરુ છે એ જ બ્રહ્મા છે, ગુરુ છે એ જ વિષ્ણુ ભગવાન છે, ગુરુ છે એ જ શંકર છે અને ગુરુ છે એ જ બ્રહ્મ છે. પણ આપણને નક્કી નથી થતું એટલે ભટકાર મટે. જ્યારે તમને ગુરુ શબ્દ આપે એ કાંઈ બીજું ન આપે, જા બેટા હોઈ જા, શાંતિ થઈ જાય, થઈ જાય. પણ એ શબ્દ ક્યાંથી કાઢવો એ જ શીખવા ગુરુ પાસે જવું છે. બધાય કે જા હોઈ જા નહીં શાંતિ થાય, પણ ઓલાને ક્યાંથી આવે? 103 ડિગ્રી તાવ હોય. પણ જો એ નાભી ચક્રના સુખમ સ્પંદમાંથી બોલે ગુરુ કે તમે, એટલે એક જ મિનિટમાં એનો જે ત્રણ પ્રકારનો તાવ હતો, ત્રણ પ્રકારની મધ્યમ સૂક્ષ્મ અને ક્રિયા જે અગ્નિ તત્વ હતું, અને અગ્નિ તત્વમાંથી જે વાયુમાં જે જીવાણુ થાય છે, આ તાવના જીવાણુ, એ અહીંથી ચંદ્રમાંથી બોલે એટલે એક જ સેકન્ડની અંદર એ જીવાણુ પોતાના અગ્નિ તત્વના બ્રહ્માણથી એક સેકન્ડમાં સાફ. પણ આ ખજાના કોઈ જોતું નથી. બધાએ ક્રિયાની વાહે દોડ્યા કે ભાઈ મંદિર બાંધ્યું તો હવે હવ જાય છે. પણ મંદિર કોના શબ્દથી બંધાણું? કે શાસ્ત્રોમાં લખ્યું એમ. તો શાસ્ત્રો ક્યાંથી આવ્યા? શાસ્ત્ર બધાય લખાણા, રામાયણ ભાગવત ગીતા, એ તમારો પ્રાણ હાલે છે ને પ્રાણમાંથી, ગમે એ માણસના પ્રાણમાં આવ્યો. આ પ્રાણમાં એવા ભંડારો ભર્યા હતા, થોડમાં નહીં. એને આધારે મંદિરો થયા, મૂર્તિ થયું, કથાઓ થઈ, સત્સંગ થયું, ક્રિયાઓ થયા, એને આધારે સાધનાઓ થઈ, એને આધારે સમાધિ થઈ. તો તમારો પ્રાણ કોણ છે એ કોઈ ગુરુ પાસે ઓળખી લો એટલે તમે બ્રહ્મ પોતે જ છો. આનો દાખલો સાહેબ કબીરે આપ્યો બીજક ગ્રંથની માલિકોને કે નિર્ભય, જ્યાં આમાં ભય જ નથી, તો આત્મા પરમાત્મા હું બ્રહ્મ છું એવું નક્કી થાય એટલે નિર્ભય છો. તો નિર્કલ્પના, કોઈ જાતની કલ્પના નથી એટલે વિકાર નથી. બાબા થવાની જરૂર નથી કાંઈ. વિકાર એટલે કલ્પના નથી, તો શૂન્ય સમાધિ થઈ ગઈ. કલ્પના નથી, નિર્ભય નિર્વિકાર. તો કબીર કે સબ ઉપર તારી સાહેબી, તારા ઉપર કોઈ કબીર જ નથી, તું જ છો. પણ આ જગતને મરી ગયા તો કોઈને નક્કી નથી થતું, કારણ કે આ નક્કી કરાવવા ગુરુ પાસે થોડાક સમય દઢ મન કરવું પડે છે. એ જ વસ્તુને રામાયણમાં સુંદરકાંડમાં તુલસીદાસે આ શબ્દ અહીંયા મારી દીધો કે સ્વયં બ્રહ્મસ્મિ, હે જીવ તું પોતે છો બ્રહ્મ. સ્વયં બ્રહ્મસ્મિ ઇતિ વિતિ ખંડા, આ જગત આખું ખંડ છે, ઇતિ વિતિ ખંડા દીપ શિખર છે. આખું જગતનો જે ખંડ છે, ખંડની ઉપરી તું છું, તારા ઉપર કોઈ રામ છે જ નહીં. સ્વયં બ્રહ્માસ્મિ ઇતિ વિતિ બંધમાં તુષ્ટકણ, આ રામાયણ બોલી. પણ તોય નક્કી ન થયું. કબીરે કીધું નિર્ભય થઈ જા, નિર્વિકાર, એટલે કલ્પના ન કરવી, કામ કરવું ક્યાંક મૌન થઈને બેઠા રહેતા નહીં, કલ્પના ન કરવી એ સમાધિ, એને ચેતન સમાધિ. હાલો 12 કલાક ને 18 કલાક કામ કરો, સમાધિમાં આવો. તમે હાલતા જાઓ ને તમને એમ થાય કે આ તો કોક અવતાર છે, ઓટોમેટિક તમે એમ કહો જાય આમ થઈ જાય એટલે થઈ જાય છે. અહીંયા મારી પાસે ઘણા સાધક છે, હું હજારો ગામડામાં પ્રોગ્રામ ચારેક 50 વર્ષ થયા, તમને ખબર આકડિયા પૂને મજૂર ત્યાં કહું જ છું, ત્યાં લાટ આવે છે, ઝઘડાવાળા, બાંધવાવાળા, રોગવાળા, દુઃખવાળા, કલેશવાળા, ધંધા વેણા. હું એને ક્યાંય જ નથી કહેતો. એ આવ્યા એટલે હું એને કહું, એ કે દાદા ક્યાંય હરખું નથી ધંધામાં. એટલે મારે એને ગુરુ તરીકેનો શબ્દ મારી ડ્યુટીમાંથી ઉપાડવો પડે. અહીંથી કહું જા થઈ જાત ન થાય, કે એટલો કરજમાં કરી જાય, પણ ડ્યુટી પાસે પ્રાણને પોતાના પ્રણવ બેહતો પ્રણવ છે ને એ સત્ય શિવ બ્રહ્મ છે. એ ડ્યુટી પાસે જઈને પાછો ન્યાથી એનો એ ઉપડે ઉપડે આવી આ ત્રિકુટીમાં થઈને આ સ્વરમાં થઈને કંઠમાં થઈને શક્તિને ભેળવીને કે જા થાય છે, હાલે આમ કરજે એટલે થાય છે.
તમારે શબ્દ ક્યાંથી બોલવું અને આ દુનિયાની ગમે વસ્તુ પ્રાપ્ત કરવી, કોઈ સમર્થ ગુરુ જો આ રસ્તો બતાવે એની પાસે જાઓ એટલે તમારે ક્યાંય ન જાવ. ઘરમાં ને ઘરમાં તમે આમ કરી આમ બોલું છો, પણ શબ્દ ક્યાંથી ઉપાડીને કેમ દેવો એટલી જ ભક્તિ છે. બીજું કાંઈ ડોંગ ઢકવરા કરતા નહીં ને મરી જાઓ. મરી ગયા 80-80 વર્ષ સુધી આમ ઠોકરા વગાડતા તોય તાળા મરાઈ ગયા. તમારો પ્રાણ છે, બેહે છે, એકનો એક ઉઠે છે, બેઠો એટલે શિવ તત્વ થયો, ઉપડ્યો અને આયા આયા એ કીધું એ માયા શક્તિ થઈ. આ શિવ શક્તિ અડધો ભાગ આ શિવનો, અડધો ભાગ ઉપડવાનો પ્રાણનો શક્તિનો, આને અર્ધાંગના કહેવામાં આવે છે. બીજું ક્યાંય અડધું અંગ નથી. છે ક્યાંય ભાઈ? આમાં કોકને અડધું અંગ હોય તો હાલે કેમ? પણ જે સમાધિ ભાષામાં કીધું છે એ સમજવા માટે સમર્થ ગુરુ જોઈએ છે. આ અડધું અંગ, એ બે અંગ. એટલે હું તમને શું કહેવા માંગુ છું કે અહીંથી અહીં સુધી અહીંયા તમારું તાળવું છે, એક આઠાના ભાગ, એની અંદર 18 મોવાળા હોય છે. પહેલાના જમાનામાં એમાં સોટલી રાખતા, હે સોટલી રાખતા. એ એક એક મોવાળાની અંદર બાર બાર કાણા છે, બાર બાર કાણા છે. તમને નો વિશ્વાસ આવે, જેમ આભમાં ખાલી વરાળ ગઈ, સૂર્યનારાયણનો તડકો પડ્યો દરિયાની વરાળ, એ પાણી છે, ત્યાંથી પાણી પાછી 80%, હે આ ચંદ્રગ્રહ આપણો ચંદ્ર છે એ 80 ગ્રહ ઠંડો થાય, આપમાં 80% ઠંડક થાય, એટલે હજારો કાણા ઉપર હજારો છાંટા વરસાદ થાય છે. એમ તમારા આમાંથી એ 18 કાણામાંથી આખા બ્રહ્માંડની જે શક્તિ છે, બ્રહ્માંડની જે ક્રિયાઓ છે, બ્રહ્માંડમાં હું વસેલું છે, એ કાણા દ્વારા તમારા પ્રણવની અંદર, અને તમારો પ્રણવ જ પોતે જ્યોત છે, દીવો છે, એ પ્રણવમાં એ આવે છે અને દેખાય છે. આ જ્ઞાન તમને એમ થાય કે આ ખોટું હશે, પણ એકવાર ધ્યાન કરીને બેસો, કાંઈ ખર્ચ નહીં, ગમે ત્યાં ધ્યાન કરો. નોકરી કરતા હોય ત્યાં બેહીન કરો. મેં ખેતરમાં બેહીન આ વસ્તુ મેળવી.
ખાતા ખાતા પ્રાપ્ત કરી લીધું, પણ ગુરુ સમર્થ મળી ગયા, એણે આ બતાવ્યું. હે ઈંગલા પિંગલા કે ઘેરે જાય, ઓહમ સોહમ ક્યાં અટવાય, આ બધું શાસ્ત્રોમાં તો છે. પછી આ વિદ્યા જે હું ભણ્યો અને મારી પાસે મારા આશ્રમમાં આ ચાર છોકરીઓ 15-20 વર્ષ થયા મારી પાસે ગોંડલની આયુષ માં વળી ગઈ, એને મેં આ એ ખાલી તત્વ ભણ્યા, પછી મેં એના આકાશ તત્વમાંથી જે આવાહન કરી અને એ મેં મારા આસન ઉપર બેસી, એ એના આસન ઉપર હોય, એના રૂમમાં હોય, મારામાં એ આવાહન કરી વસ્તુનો એની અંદર પ્રિન્ટ પૂર્યો છે. મેં આવાહન કર્યું, અહીંથી અહીં લાવ્યો, અહીંથી લઈ પ્રણવ આરે એટલે પ્રાણ, પ્રણવને પ્રાણ, પ્રાણ દ્વારા મેં એમ કીધું કે જાઓ તમે જે કરશો એ જગતમાં થાય. અત્યારે તમે એની પાસે જઈને ખાલી કહો ને કે દાદા આમ થાય એટલે કે એટલે તરત જ થઈ જાય. આવો અઠણંગ ખજાનો આ બ્રહ્માંડમાં છે, એવો જ આમાં છે. આ મનુષ્ય શું છે એ કોઈને નથી ખબર. બાકી તમે કાંઈ ન કરો, ગુરુએ જે નામ આપ્યું હોય એ નામનું તમે અજંપાથી ભજન કરો, જાપથી નહીં, અજમથી. જાપ તો આખું જગત કરે, માળાઓ હરોળે હરોળે થાકી ગયા, દોરાય ત્રણ ત્રણ વાર તૂટી ગયા તો કાંઈ નો છોકરા રોટલાય નથી દેતા. શિષ્ય વૈયા ગયા, ગુરુ ઘણા ગુરુ પાસે, મારી પાસે 8 વૈયા આવ્યા. એ માળા નહીં, એક એક રણુકાર બરાબર સાંભળજો, તમારું મન છે એમાંથી એક એક પારો નીકળે છે, રણુકાર થાય. રા ય જ, એ જે અહીંથી આમ કરીને આમ પાછી જાય. આ માળાનું ધ્યાન ધરવાનું ગુરુ બતાવે હાસા હોય તો એનું ખાલી ધ્યાન જ રાખવું છે, ઓટોમેટિક જપાણા જ કરે છે. શિવ નીચે પારાને લઈ જાય, તમારામાં જે શક્તિ હોય ઉપર આવે. શિવ અને શક્તિ આ અજંપા જાપ જપાય છે. અને ઘણા ઘણા સંતો એમ કીધું કે આ અલખ, આ લખાતો નથી, જાપ ચાલે. એ જાપને જો ગુદાથાનમાં સ્થિર કરો તો કાળના બાપની તાકાત તમારી પાસે આવે, જો સસો જાપ થઈ જાય તો. મેં જયપાસ વાળી એક કુંડી માથે અત્યારે હું આ દુનિયાને કહીને જાઉં છું, અજંપા જાપ કહેવાય. એ કાળને આપો એટલે ગુદાથાન તમારું છે, ત્યાં કાળનો વાસ છે.
માણસનું મોત આવે ને તે ગુદામાંથી આવે છે, પછી ભલે પેટમાં, પેશાબમાં, હૃદયમાં થાય, ગુદામાંથી. જો ન્યા બે ન્યા મનને સ્થિર રાખીને સસો જાપ કરો એટલે જે કાળ ચક્ર છે એ વખત ફરે છે. ત્યારે કાળ મેં એ સસો જાપ જપી રહ્યા, મેં અંતરમાં જે અંજવાળું જોયું ને તો મારી પાસે કાળ હાથ જોડીને ઊભો રહ્યો. પછી મેં આ જગતમાં 11 વર્ષ પહેલા બહાર પાડ્યું હતું કે મારા શરીરમાંથી મારે પ્રાણ હકેલવો હોય છે તેથી હું મોજ છે હકેલી લે, કાળના બાપની તાકાત નથી આવે આ મારી પાસે. મને ખબર પડી ગઈ કે એ તમારો પટ્ટાવાળો થઈ ગયો. આમાં આત્મા જ પરમાત્મા છે, આ કાળ તમારો પટ્ટા.